નમસ્કાર મિત્રો, આજે આપણે એમવેની new launch product buff up furniture cream કેવી રીતે યુઝ કરવી અને કેવી રીતે જે આપણું ઘરમાં લાકડાનું ફર્નિચર હોય છે એમાંથી ડસ્ટ દૂર કરે છે અને શાઇનિંગ લાવવામાં મદદરૂપ થાય છે, એનો ઉપયોગ આપણે ડેમોન્સ્ટ્રેશન દ્વારા જોઈશું. મિત્રો, આ છે બફઅપ એમવેની new launch product furniture cream છે. આનો ઉપયોગ કેવી રીતે કરવો એ આપણે જોઈશું. તો સૌથી પહેલાં જે પણ આપણું ફર્નિચર છે એને એક કોરા કપડાથી એના પર જે ડસ્ટ હોય છે એને થોડીક સાફ કરી લેવાની છે. તો આપણે સાફ કરીએ છીએ અહીંયા. ડસ્ટ સાફ થઈ જાય ત્યારબાદ બોટલને આપણે શેક કરવાની છે, બરાબર મિક્સ કરવાનું છે આમાં જે પણ ક્રીમ છે એને. મિત્રો, આને ડાયરેક્ટ ફર્નિચર પર એપ્લાય નથી કરવાની, પહેલાં એક કોટનના કપડામાં લેવાની છે આ રીતે. ઓકે, અને પછી બફિંગ કરવાનું છે જે પણ ફર્નિચર પર આપણે ઉપયોગ કરવાના છે ત્યાં. દેખાય છે ક્લોકવાઇઝ આપણે આ રીતે ઘસી લેવાની છે અને ક્રીમી છે એટલે થોડીક જ ઉપયોગ કરવાનો છે, એમાં આપણું કામ થઈ જશે. આપ જોઈ શકો છો ફર્નિચરની જે પણ ડસ્ટ છે આ કપડા પર આવી ગઈ છે અને બે મિનિટ રહેવા દઈને પછી આપણે એને રફ કરવાનું છે. ઓકે મિત્રો, બે મિનિટ થઈ જાય પછી એને આ રીતે રફ કરવાની છે. આપ જોઈ શકો છો કે આપણું ફર્નિચર એકદમ ક્લીન થઈ ગયું છે, જે પણ ડસ્ટ હતી એ પણ દૂર થઈ ગઈ છે અને શાઇનિંગ પણ ખૂબ સરસ મારી રહી છે. તો આ રીતે આપણે સિમ્પલ રીતે ઘરે આ ફર્નિચર ક્રીમનો ઉપયોગ કરીને આપણું ફર્નિચરને ક્રીમ લગાવી શકીએ છીએ અને ફર્નિચર આપણું નવા જેવું થઈ જશે. મિત્રો, આ માત્ર ક્રીમ લાકડાના ફર્નિચરમાં જ એપ્લાય કરવાની છે, સનમાઇકા અને પ્લાસ્ટિક ફર્નિચર પર આનો ઉપયોગ કરવાનો નથી. Thank you.